Hello guys, welcome to my channel. આજે આપણે બનાવીશું તૂટી ફૂટી, એ પણ તરબૂચની છાલમાંથી. મેં અહીં તરબૂચની ઉપરની છાલ લીધી છે, જેને હું ઉપરથી છોલી લઈશ અને નાના કટકા કરી લઈશ. સરસ છોલી લઈને નાના કટકા કરી લેવાના છે. તમે અહીં જોઈ શકો છો, મેં બધા છાલને છોલીને સરસ નાના, એકદમ નાના પીસ કરી લીધા છે. હવે તેને એક ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે. ધોઈ લઈને હવે એક તપેલીમાં હું પાણી ગરમ કરીશ. એ પાણી ગરમ થાય એટલે હું આજે તરબૂચના નાના પીસ કરેલા છે એ બધા અંદર ઉમેરીશ અને 10 મિનિટ સુધી તેને અંદર ઉકળવા દઈશ. વચ્ચે વચ્ચે હલાવતા રહેવું અને પાણીમાં ઉકળવા દેવાના. એકદમ ટ્રાન્સપરન્ટ ના થાય ત્યાં સુધી ઉકળવા દેવા. 10 મિનિટ ઉકળ્યા બાદ ત્યાં સુધી ઉકાળવી જ્યાં સુધી એ જે અંદર જે એના પીસ છે એકદમ ટ્રાન્સપરન્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ઉકાળવાની છે. 10 મિનિટમાં સરસ થઈ જશે. ઉકાળ્યા બાદ એને બહાર કાઢી લેવા. તમે જોઈ શકો છો કે આપણે જે તૂટી ફૂટી બનાવવાની છે, તરબૂચના પીસ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે એને બહાર કપ ખાંડ, એની સામે 2 કપ પાણી લેવાનું છે. એ ક્વોન્ટિટીમાં આપણે આની ચાસણી બનાવીશું. ડોકળી જાય ત્યાં સુધી એને થોડી આપણે ઉકાળીશું અને પછી એમાં એ જે તૂટી ફૂટીની આપણે જે ઠંડી કરેલા પીસ છે એને અંદર ઉમેરીશું અને ચાસણીમાં એને થોડીવાર ઉકળવા દેશું. ઉકળી ગયા પછી એક વાટકામાં એને બધી કાઢી લેવી અને તમારે જે કલર પ્રમાણે જોઈતું હોય એ પ્રમાણે, અહીં મેં બધી ઓરેન્જ બનાવી છે એટલે મેં 2 ચમચી ઓરેન્જ સિરપ અંદર ઉમેર્યું છે અને તેને 12 કલાક સુધી એને ઢાંકી રાખ્યું છે. તેને રાત ઓવરનાઇટ રાખ્યા પછી તમે જોઈ શકો છો, કલર પકડી લીધો છે અને હું આવી રીતે એક પેપર, ટિશ્યુ પેપર પર કાઢી લઈશ ને પછી તડકે હું એક અલગ પાત્રમાં સૂકવી દઈશ. આ રીતે તમે બધી તૂટી ફૂટી કાઢી લેવી અને પાણી કાગળ જ્યારે પાણી ઓબ્ઝર્વ કરી લે પછી એને એક થાળીમાં અલગ અલગ છૂટી છૂટી તમે થોડી વાર સુકવવા મૂકશો. સુકાઈ ગયા પછી આપણી તૂટી ફૂટી તૈયાર અને એક ડબ્બામાં સ્ટોર કરી લો. Thank you for watching. Please like and subscribe.